ગિરિરાજ ધરણ કી જય.
અરે જવા દે જમુનાના. જય હો. ઓહો, જવા દે જમુનાના પાણી કાનુડા મને. ઓ જવા દે જમુનાના પાણી.
એ જવા દે જમના પાણી વાલડા હવે જમના પાણી.
હા, અને રાવણમાં કતર મારે.
માં રસ રમાડે.
એ વન રાતે વનમાં કતર મારે.
એ વન રાતે વનમાં વાલો રસ રમાડે.
અરે વન
હા પેટી માસ્તર, હા.
ગિરિરાજ ધરણ કી જય.
વાહ વાહ મંડળી વાહ. ઓલું કહ્યું ને, મરું પણ માગું નહીં અપના ધન કે કાજ. અરે મરું પણ માગું નહીં અપના ધન કે કાજ, આ પરમારથને કારણે મોહે માગત ના આવે લાજ. મોટા લખિયા ગામ, ધન્યવાદ છે મોટા લખિયાને. મોટા લખિયા ગામ અને ચુડાસમા દેવસીભાઈ કાળાભાઈ નામ કરે, સેવાનું કામ કરે, સેવા તો જ મળે મેવા. એવા ડાયા જમનાજી મનાયા. એ કે આપણા શરૂઆત કરો. એ કે 5000ની જે બોલાવો બોલ કનૈયા હે પાલવડો તું મેલ મોહનજી.
વાહ ભેટિયા વાહ.
હે આવી રૂડી ઓજવાડી રાત રાતે તે રમવાની સરા રે માણારા.
હે આવી રૂડી અજવાળી રાત, તે રમવાની સરા રે મારા.
હા, આવી રૂડી ઓજવાડી રાત રાતે તે રમવાની સરા રે માણારા.
હે આવી રૂડી અજવાળી રાત, રાતે તે રમવાની સરા રે મારા.
એ રહીમા રહીમા તોર બે તોર, એ સાહેબો ચડાજો ને મોકલે રે માણારા.
એ રહીમા રહીમા તોર બે તોર રે, એ રહીમા રહીમા તોર બે તોર, સાહેબોજી તેડા મોકલે રે મારા.
હા, રહીમા રહીમા તારા બેદાર રે, રહીમા રહીમા તારા બેદાર, એ સાહેબો તેડા જોન મોકલે રે માનારા.
એ રહીમા રહીમા તારા બેસાર રે, રહીમા રહીમા તોર બેસાર, સાહેબોજી તેરા મોકલે રે માણારા.
હા, સાહેબોજી તેડા જોન મોકલે રે માનારા.
એ સાહેબોજી તેરા મોકલે રે માણારા.
બોલ કન્યા.
એ લાલ કી જય.
એમ મોટા લખિયા ગામ અને ચુડાસમા હમીરભાઈ કારાભાઈ એવા નામ, કરે સેવા તો પામે મેવા. એમના તરફથી 4000 રૂપિયા રોકડા. બોલ કન્યા.
એ લાલ કી જય.
જાને ગોવાલણ જુઠિયા હિરથકી, જાને ગોવાલણ જુઠી.
એ જાને ગોવાલણ લૂંટી હીરા થકી, જાને ગોવાલણ લૂંટી.
હા, પ્રભાતે મહિડા વેચવાલી,
એ પ્રભાતે મહિલા વેચવાલે,
પ્રભાતે મહિડા વેચવાલી,
એ પ્રભાતે મહિલા વેચવાલે.
અરે અગર પેરી
વાહ અછત
હરી કાનુડા ગિરિરાજ ધરણ કી જય.
એ ઓલું કહ્યું, માનવ કહે મેં કરું કરતલ દૂજો કોઈ.
એ કોણ
અરે માનવ કહે મેં કરું કરતલ દૂજો કોઈ, આજના આપણા અધવસ રહે મારો હરી કરે સહ હોય. એ લખિયા ગામ લખિયા, મોટા લખિયા ગામ અને ચુડાસમા જેસાભાઈ કાલાભાઈ નામ કરે સેવાનું કામ. જેસાભાઈ કાલાભાઈ નામ કરે સેવાનું કામ, કરે સેવા તો જ મળે મેવા. એમના તરફથી 3000 રૂપિયાની જે બોલાવો. બોલ કનૈયા.
લાલ કી જય.
એ પાલવનો તું મેલ મોહનજી.
હે વાલા લગે મને એ જશોદા લાલજી, હે મને વાલા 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 રે લાગો. એ જશોદા લાલજી, તમે મારા પ્રાણ રે આધાર રે, અલબેલા નંદજી લાલજી.
હે વાલા લાગે છે મને યશોદાના લાલજી, વાલા લાગે છે મને યશોદાના લાલજી, તમે મારા પ્રાણનો આધાર રે, અલબેલા નંદજીના લાલજી,
હે અલબેલા નંદ રે લાલજી,
અલબેલા નંદજીના લાલજી.
હે તારી મોજલડી કાના હીરે ભરેલી,
હે તારી મોજડી વાલા હીરલે ભરેલી,
એ તારી મોજલડી વાલા હીરે ભરેલી,
તારી મોજલડી વાલા હીરલે ભરેલી,
ચાલે ટટકતી રે ચાલે રે અલબેલા નંદજી લાલજી.
એ ચાલે ચટકતી ચાલ રે અલબેલા નંદજીના લાલજી,
હે અલબેલા નંદ રે લાલજી.
અલબેલા નંદજીના લાલજી,
આવો હે મીઠા લાગે છે મને જશોદલાલજી,
મીઠા લાગે છે મને જશોદાના લાલજી,
એ છે મારા પ્રાણ રે આધાર રે અલબેલા નંદજી લાલજી.
એ છે મારા પ્રાણનો આધાર રે અલબેલા નંદજીના લાલજી,
હે અલબેલા નંદ રે લાલજી.
અલબેલા નંદજીના લાલજી.
બોલ કન્યા.
લાલ કી જય,
હે મોટા લખિયા ગામ મોટા લખિયા અને ચુડાસમા ભૂરાભાઈ કેસાભાઈ એવા નામ, કરે સેવાના કામ, કરે સેવા તો મળે મેવા. એમના તરફથી 11,000 રૂપિયાની જે બોલે. બોલ કન્યા.
લાલ કી જય.
લાલ કી જય.
એ અર્જનભાઈ, યુદ્ધે ચડ્યા પણ આ બે તોપ ગોઠવી ને એ જરાક જોઈને ઉપતા જાજો. આ બે તોપ ગોઠવલ.
એ નખેલા પ્રેમાની રે દોરી વાલી રે, હવે નાખેલ પ્રેમની દોરી.
ગોવિંદ હાલ, ગોવિંદ હાલ.
હા કાનજી મહારાજ, હા એ ઉડી ગયો.
નખેલા પ્રેમની.